નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA ઇલેક્શન વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલ પટેલ ગતરોજ VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં VADODARAના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને પાણી પુરવઠાના અધિકારી ખોટા રિપોર્ટ રજૂ કરે છે, મેયર તેની ગંભીરતા કેમ નથી લેતા, જેના કારણે મેયર પણ અમને ખોટો રિપોર્ટ કરે છે કે પાણી આવે છે, પણ જમીની હકીકત એ છે કે વહેલી સવારથી જ અમારા વિસ્તારની મહિલાઓ મને ફોન કરીને સતત જાણ કરી હતી કે અમારા ત્યાં પાણી આવતું નથી. અનેક વખત પાણી મુદ્દે રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. એક મહિલાને જ ખબર પડે કે ઘરમાં પાણી ન હોય તો શું દશા થાય. જેથી ગતરોજ સભામાં VADODARAના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને પાણી મુદ્દે અમારી રજૂઆત સાંભળી ત્યારબાદ નીકળી ગયા હતા, જેથી મને ખૂબ જ લાગી આવ્યું હતું. એવી વાત વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલબેન પટેલ દ્વારા કરી મીડિયા સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
આટલી બધી 1.5 કલાકથી રજૂઆતો ચાલી રહી છે. મુખ્ય વિષય પાણીનો હતો. મેં વચ્ચે કીધું કે પાણીનો વિષય લો અને મેયર શ્રી બહાર નીકળી ગયા. જ્યારે પાણીની બાબતની વાત આવી ત્યારે એ પોતે મહિલા છે, પાણીની મહિલાઓની વેદના જાણવી જોઈએ. મારા વિસ્તારની બહેનો પાણી વગર આજે તરસે છે ત્યારે પાણીની વેદના નથી જાણતા અને 20 મિનિટથી અત્યારે બહાર છે, તો એ તો મહિલા છે, તો એમને પાણી વિષય પર ગંભીરતા લેવી જોઈએ અને પાણી આપવું જોઈએ.
કેટલી તકલીફ છે તમારા વિસ્તારમાં?
તમે વિસ્તારમાં પૂછજો લોકોને કે કેટલી તકલીફ છે. અધિકારીને પૂછો કે અમે કેટલા મેસેજ અધિકારીને, મેયરને કહીએ છીએ તો ખોટા ખોટા રિપોર્ટ આપે છે. અમે જે બતાવીએ છીએ પાણી નથી તો કે રોડ બનાવે છે, તો કે પાણીની લાઈન નાખવાની છે, તો પાછો રોડ તોડીને પાણીની લાઈન નાખે. તો અત્યાર સુધી પાણીની ગંભીરતા લેતા જ નથી. મારી મહિલાઓ તરસે છે પાણી માટે, મારા નાગરિકો તરસે છે, તો પાણીનો મુખ્ય વિષય છે અને બેને ગંભીરતા લેવી જોઈએ.
તમે બોયકોટ કરી છે?
ના, હું અત્યારે બહાર જોવા આવી છું.